ધરમપુરના તામછડી ગામે વૃદ્ધ આદિવાસી દંપતીનું ઘર બળીને ખાખ થતા ધારાસભ્ય વહારે આવ્યા. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે અનાજ, કપડાં, વાસણ, મસાલા, ગોદડા સહિતની સહાય કરી એક માનવતા મહેકાવી. ધરમપુરથી ત્રીસ કિલોમીટર દૂર આવેલા પર્વતીય ક્ષેત્રનું ગામ તામછડી ખાતે બોચુનિયા ફળિયામાં રહેતા વૃદ્ધ આદિવાસી દંપતી મહાદુભાઈ ધર્માભાઈ રાઠોડ તેમની પત્ની સાથે ઘરમાં રહેતા હતા, જ્યાં સાંજે પાંચ વાગ્યાના આસપાસ ઘરના ચૂલામાંથી ઉડેલા તણખાને કારણે એકાએક આગ પકડી લીધી હતી. આસપાસમાં ક્યાંક પાણીની વ્યવસ્થા ન હોય આગને કાબૂમાં લેવામાં નિષ્ફળતા મળી હતી. આગ એટલી પ્રબળ બની કે ઘરમાં રાખેલ તમામ ચીજો, સિત્તેર મણ જેટલું ભાત, ચાલીસ મણ જેટલી નાગરી, દસ મણ જેટલું તુવેર સહિત કિસાન સન્માન નિધિ તેમજ વડીલ દ્વારા બચત કરેલા રોકડ રૂપિયા અગિયાર હજાર બળીને ખાખ થઈ ગયા હતા. સમગ્ર ઘર બળીને ખાખ થઈ જતા દંપતીએ પહેરેલા કપડાં સિવાય કોઈ ચીજો બચી ન હતી. ઘટના બનતા આસપાસના લોકો પહોંચ્યા હતા. સાથે જ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, અગ્રણી ગણેશભાઈ બિરારી, ધર્મુભાઈ બારિયા, રણજીતભાઈ વેજલ, રમેશભાઈ સ્થળ નિરીક્ષણ કરી પરિવારને અનાજ, મસાલા, તેલ, ઘરને લગતા વાસણો, ગાડી, ગોદડા સહિતની ચીજોની સહાય કરી એક ઉમદા કામગીરી કરી વૃદ્ધ દંપતીને સહાય પૂરી પાડી તેમજ ચોમાસા પહેલા વૃદ્ધ દંપતીનું ઘર બને તે માટે બનતી તમામ સહાય કરવા આશ્વાસન આપ્યું હતું.
આજે તામછડી બોચુનિયા ફળિયાના મહાદુભાઈ ધર્માભાઈ રાઠોડ કે જેઓ આજે ઉંમરવાન છે, બંને વડીલ આજે એ ઘરમાં રહેતા હતા. ત્રણ ગાળા જેટલું ઘર હતું. ગઈકાલે જે વાવાઝોડું સાથે પવન ફૂંકાયો ત્યારે એના ઘરમાં રસોઈ કરવા માટે એમણે જે ચૂલા અંગારાવાળા હતા, એ અંગારાના તણખા ઉડવાથી એમનું આખું ઘર એક સાથે બળીને ખાખ થઈ ગયું. એમાં પણ એમને કિસાન સન્માન નિધિ હેઠળ જે રૂપિયા મળતા હતા એમાં અગિયાર હજાર રૂપિયા જેટલી એમને કેશ હતી, એ પણ એમની બળીને ખાખ થઈ ગઈ. અને એને ઘરમાં જે કંઈ હતું એ ટોટલી વસ્તુ અનાજથી માંડીને અંદર એક પણ વસ્તુ બાકી રહેતી નથી. એવા સંજોગ પહેરેલા કપડાં સિવાય બીજું કંઈ એ લોકોને બંને પાસે નથી.
જે પહેરેલા કપડાં
આજે અમે ગણેશભાઈ બિરારી અને અમારા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ધર્મુભાઈ અને તામશ્રીના અમારા આગેવાન રણજીતભાઈ અને બીજા જે આ ગામના અગ્રણી અહીં આવીને આ લોકોને વહારે થયા છે. એ લોકોના માટે જે જીવન જરૂરિયાતની વસ્તુ કે જે કપડાં હોય, બંને માટેના બૂટ ચંપલ હોય કે પછી અત્યારે એમને ચોમાસાના સિઝનમાં એમને ખાવા માટે દરેક પ્રકારનું કઠોળથી માંડીને, ચોખાથી માંડીને, લોટથી માંડીને, એમને ઓઢવા પાથરવાથી માંડીને એને દરેક વસ્તુ આજે એમને આપી, એનાથી આજે એ લોકોને પણ એક શાંતિ થઈ છે.
મારું નામ રણજીતભાઈ દેવજીભાઈ વેજલ, હું તામછડી ગામનો વતની છું અને એક કાર્યકર્તા છું. હવે ગઈકાલે વાવાઝોડું આવ્યું, એની વાવાઝોડાની અંદર જે સમય પાંચ વાગ્યાનો ગાળામાં જે વધારે પવન વધારે આવવાથી અને ઘેરમાં કંઈક ચૂલામાં એમ તો સળગ આગથી ઓલાવી નાખેલી, પરંતુ જરાખાન રહી ગયેલી હોય અને પવનના આધારે ઉડીને આખા ઘરની અંદર ચારો ભરેલો અનાજ હતો અને બધું સળગી સળગી ગયો. અને અમે બધા ગામના તાલુકા પંચાયતના સભ્ય ધર્મુભાઈ અને ચોંડીપાડાના ડબકે સાહેબ રમેશ અને બધા મને જાણ થતામાં અમે બધા આવી પણ ગયા અને ઓલાવાનો પ્રયત્ન પણ કર્યો, પણ સાહેબ એ એક કિલોમીટર દૂર પાણી છે અને પાણી ઓલાવાનો એ કંઈ પાણી જ નથી, એટલા માટે અમારે તે કંઈ થયું જ નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.